અમદાવાદના ગોમતીપુરમાં તલવારો સાથે અસામાજિક તત્વોનો આતંક, છોટાલાલની ચાલી પાસે વાહનોમાં કરી તોડફોડ. અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા ગોમતીપુરમાં અસામાજિક તત્વોએ કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડાડતા જાહેરમાં આતંક મચાવ્યો હોવાની ગંભીર ઘટના સામે આવી છે. ગોમતીપુરની છોટાલાલની ચાલીના ગેટ નંબર પાંચ પાસે કેટલાક માથાભારે શખ્સોએ ખુલ્લી તલવારો સાથે હંગામો કરી સ્થાનિક રહીશોમાં ભયનું વાતાવરણ ઊભું કર્યું હતું. આ શખ્સોએ રસ્તા પર અને ઘર પાસે પાર્ક કરેલા દ્વિચક્ર વાહનોમાં બેફામ તોડફોડ કરી મોટું નુકસાન પહોંચાડ્યું હતું. આ સમગ્ર ઘટનાના દ્રશ્યો સીસીટીવી કેમેરા અને મોબાઈલ વિડીયોમાં કેદ થયા છે, જે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થતા પોલીસની સુરક્ષા વ્યવસ્થા સામે સવાલો ઊભા થયા છે. આ હિંસક ઘટના અંગે પોલીસમાં નોંધાયેલી ફરિયાદ મુજબ મેરાજ અંસારી, અફસર અંસારી અને ફૈજલ અંસારી નામના શખ્સો આ આતંક મચાવવામાં મુખ્ય ભૂમિકા હોવાનું જાણવા મળ્યું છે. સ્થાનિક રહીશ ઇકલા ઇકબાલ ખાન પઠાણ નામના યુવકે હિંમત દાખવી આ ત્રણેય શખ્સો વિરુદ્ધ ગોમતીપુર પોલીસ મથકે વિધિવત ફરિયાદ નોંધાવી છે. પ્રાથમિક તપાસમાં જૂની અદાવત અથવા વિસ્તારમાં વર્ચસ્વ જમાવવાના હેતુથી આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું હોવાનું જણાઈ રહ્યું છે. રહેણાંક વિસ્તારમાં અચાનક થયેલા આ હુમલાને પગલે લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે અને ભયભીત બનેલા નાગરિકોએ ચુસ્ત પોલીસ પેટ્રોલિંગની માંગ કરી છે. ગોમતીપુર પોલીસે આ મામલે ગુનો નોંધી ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે વિવિધ ટીમોની રચના કરી છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે સીસીટીવી ફૂટેજને આધારે આરોપીઓની ઓળખ પ્રસ્થાપિત કરવામાં આવી છે અને ટૂંક સમયમાં જ તેમની ધરપકડ કરવામાં આવશે. શહેરમાં વધતી જતી ગુનાખોરી અને અસામાજિક તત્વોની બેફામ પ્રવૃત્તિઓને ડામવા માટે ઉચ્ચ અધિકારીઓએ કડક સૂચનાઓ આપી છે. આ ઘટનાને પગલે વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે તે માટે પોલીસનો કાફલો તૈનાત કરવામાં આવ્યો છે અને ભોગ બનનાર નાગરિકોને સુરક્ષાની ખાતરી આપવામાં આવી છે.